નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar નગરમાં વરસાદ વરસતા ખેડૂતો અને લોકોએ ગરમી અને બફારામાં રાહત મેળવી. બપોર પછી વરસાદ શરૂ થતાં નિશાળેથી ઘરે જતા બાળકોએ પણ વરસાદમાં નહાવાનો આનંદ માણ્યો. Lakhtar પંથકની અંદર જ્યારથી વરસાદની સિઝન શરૂ થઈ છે ત્યારથી નહિવત વરસાદ પડ્યો છે. આના કારણે Lakhtar તાલુકામાં 80% ખેતરોમાં વાવેતર કરવામાં આવ્યું નથી. જે ખેતરોની અંદર વાવેતર કરવામાં આવ્યું છે તેની ટકાવારી 20 જેટલી છે. આ ખેતરોની અંદર પણ નજીવો પાક ઉગ્યો છે અને તેઓએ જે કેનાલના લીધે, પાણીના લીધે વાવણી કરી હતી, પણ કેનાલ પણ બંધ કરી દેવામાં આવતા ખેડૂતોને હાલત કફોડી થવા પામી છે. ત્યારે હાલની અંદર ડુપ્લિકેટ બિયારણનો ઉપદ્રવ પણ ખૂબ છે. લોકો મોટી સંખ્યાની અંદર ડુપ્લિકેટ બિયારણના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે Lakhtar નગરની અંદર બપોર પછી અચાનક જ વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું હતું. તેના લીધે આખા દિવસના બફારા અને ગરમીના લીધે લોકોએ રાહતની લાગણી અનુભવી હતી. ત્યારે જે બાળકો સ્કૂલેથી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા તેઓ પોતાના દફતર સ્કૂલમાં મૂકીને જ આવ્યા હતા અને તેઓએ આ વરસાદની અંદર નહાવાનો ખૂબ જ આનંદ માણ્યો હતો. ત્યારે Lakhtarની મેઇન બજારની અંદર નિશાળેથી ઘરે જતા બાળકોએ જ્યાં જ્યાં પાણીના ધોધ પડતા હતા ત્યાં તેઓએ ખૂબ જ આનંદપૂર્વક, મસ્તીપૂર્વક આનંદ કર્યો હતો. આ વરસાદમાં નહાવાનો લાવો વિદ્યાર્થીની અને વિદ્યાર્થીનીઓ બંને દ્વારા લેવામાં આવ્યો હતો અને તેઓ ખૂબ આનંદ માણ્યો હતો.